ભાવનગરમાં ફાઉન્ડેશન દ્વારા ચિત્ર સ્પર્ધા અને ચિત્ર પ્રદર્શનના પ્રોગ્રામમાં દિવ્યાંગ સ્ટુડન્ટને કીટનું વિતરણ કરાયું હતું. દિવ્યાંગ બેન શ્રી પૂનમબેન કાપડિયા દિવ્યાંગ બાળકોના પ્રોત્સાહન માટે મહેમાન તરીકે આવ્યા હતા. પૂનમબેન કાપડિયાના હસ્તે ટ્રોફી અને કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. મહુવામાં દિવ્યાંગોના ઘણા ચેરિટેબલ ટ્રસ્ટ ચાલે છે, તેમાં ઘણી જાતની સેવાઓ યથાવત હોય ત્યારે મહુવામાં પૂનમબેન દ્વારા દિવ્યાંગોને ઉત્સાહ આપી રહ્યા છે અને પ્રોત્સાહન પણ આપી રહ્યા છે.
નમસ્તે, હું પૂનમ કાપડિયા. આજે જે ખોડી પરમાર આર્ટ ફાઉન્ડેશન દ્વારા જે પાંચ વર્ષથી જે કાર્યક્રમ ચાલી રહ્યો છે, તેમાં હું મુખ્ય અતિથિ તરીકે હું અહીંયા પધારી હતી અને જે દિવ્યાંગ બાળકો છે અને જે માતા પિતા વિનાના બાળકો છે, એના માટે જે સરસ કાર્યક્રમ થઈ રહ્યો છે અને આજે એને એક નામ અને પ્રોત્સાહન જે મળે છે જે બાળકોને અને જે કીટ વિતરણ થઈ રહી છે, એને હું શુભેચ્છા પાઠવું છું અને આ સંસ્થાને પણ સલ્યુટ કરું છું. ધન્યવાદ.
હિંમત મકવાણા સાથે હરેશ ચાવડા, Divyang News, મહુવા.